હું ગોસ્વામી સમાજમાંથી આવું છું. અમરેલીની દીકરીની વારે અઢારે વરણ દોડી ગયા હતા, તો શું હું કોઈની દીકરી નથી? ગુજરાત રાજ્યના પૂર્વ ગૃહમંત્રી.
તો નમસ્કાર મિત્રો, થંબનેલ જોઈને આવ્યા છો મિત્રો, ખરેખર આ વિડીયો અંદર એવું કંઈ નથી, પણ જે અત્યારે સોશિયલ મીડિયામાં બધી જગ્યાએ વિવાદ ચાલી રહ્યા છે તેને લઈને આ બેન પણ સાથે કંઈક ખોટું થયું છે અને એ બેન પણ માર્કેટમાં આવ્યા છે અને તેઓ વિડીયો વાયરલ કર્યો છે કે મને પણ ન્યાય આપવો. જેમ કે બધા લોકોને અત્યારે આપણે સપોર્ટ કરવી છે અને બધા લોકોને ખાંચો નહીં આપવી છે. તો બેન સાથે ગોસ્વામીના માંથી બેન છે, તો બેનનો ખૂબ સરસ એક વિડીયો વાયરલ થયો છે. ખૂબ સરસ એટલે કે બેન રડતા રડતા કહી રહ્યા છે કે મને જો ન્યાય નહીં મળે તો હું મરી જઈશ. અને બેને એવું કીધું છે, હું મારી કમ્પ્લેન લખાવવા ગયો પોલીસ સ્ટેશને તો પણ મને ફૂલ પ્રેશર હતું સમાધાન બાબતનું અને મારે કોઈ સપોર્ટ નથી કરતું, એટલે કે મને કોઈ જવાબ નથી દેતું અને જો કોઈ મને હજી જવાબ નહીં દે તો હું આત્મહત્યા કરી દઈશ, બેન એવું કહી રહ્યા છે. અને બેન એમ કહે છે કે એનો કોઈ સંબંધી, એટલે બેને પૂરી જાણકારી આપી છે, બધાને નામ હું અત્યારે નહીં આપું, બેન બધાને નામ દઈ દેશે. એ બેન એવું કહી રહ્યા છે કે મને આવેશમાં લાવી, મને લગ્નની લાલચ આપી અને મને કે દારૂ પીવડાવી અને બધું ઘણું બધું કરી અને મારી સાથે બધા ન કરવાના કરવા કામ અથવા કાંડ કર્યા છે. તો એ બેનનો તમને આખો પૂરો પૂરો વિડીયો સંભળાવી દઉં, તો વિડીયોની અંત સુધી બન્યા રહેજો. ચાલો, તમને આખો તમારો ટાઈમ વેસ્ટ નહીં કરું, તો તમે પણ મારો ચેનલ સબસ્ક્રાઈબ કરો મિત્રો. જેટલા પણ લોકો જુઓ, પેજ પર હો તો મિત્રો પેજને ફોલો કરો, જેટલા પણ લોકો તમે જુઓ છો તે બધા. તો ચાલો, તમારો ટાઈમ વેસ્ટ નહીં કરું. ચાલો, આખો બેનનો તમે વિડીયો વાયરલ કરી થયો છે તે બતાવું. અને બેન મિત્રો ખજૂરભાઈ વિશે કાંઈ નથી બોલી રહ્યા. ઘણા લોકો અત્યારે ખજૂરભાઈની બેન સાથે ટિપ્પણી કરીને મેં કહે છે, તો ખજૂરભાઈ વિશે મિત્રો અથવા કોઈ પણ વેદ નથી. આ બેનનો અલગ જ આ મેટર છે ને અલગ જ મામલો છે. તો કોઈ પણ ખજૂરભાઈને મિત્રો આવી અફવામાં મિત્રો માની લેતા ને કે ખજૂરભાઈ બેન સાથે પણ આવું ખોટું કામ કર્યું છે. આ મિત્રો એવું નથી. ખરેખર ચાલો, સાચી જાણકારી બધાને મળે તો વિડીયો શેર કરી દેજો, કારણ કે બીજા તમારા પણ લોકો જોવે અને બેને બધું કીધું છે એની સાથે કોને ખોટું કર્યું છે. તો ચાલો, તમને આખો એ બેનનો વિડીયો બતાવી દઉં. હવે
હું ગોસ્વામી સમાજમાંથી આવું છું. અમરેલીની દીકરીની વારે અઢારે વરણ દોડી ગયા હતા, તો શું હું કોઈની દીકરી નથી? ગુજરાત રાજ્યના પૂર્વ ગૃહમંત્રી ગોરધનભાઈ ઝડફિયાના સગા શાળા વજુ કરશનભાઈ કાતરોડિયા અને એનો દીકરો વિમલ વજુ કાતરોડિયા ગારિયાધરવાળાએ મને લગ્નની લાલચ આપી મારી સાથે બળજબરી કરી, બળજબરીપૂર્વક મને દારૂ પીવડાવ્યો અને મારી સાથે અવારનવાર સંબંધ બાંધ્યા. મને લગ્નની લાલચ આપીને તરછોડી મૂકી છે. હું ન્યાય મેળવવા માટે પોલીસ સ્ટેશને ગઈ તો ત્યાં પીઆઈ સાહેબે દ્વારા મને સમાધાન માટે ફૂલ પ્રેશર કરવામાં આવ્યું અને મારા સાક્ષીઓને બોલાવી તેને ગાળો આપી અને ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકીઓ આપે છે. જેથી હું હર્ષ સંઘવી સાહેબ પાસે અને એસપી સાહેબ પાસે અને ડીવાયએસપી સાહેબની ઓફિસે પણ ઘણા ધક્કા ખાધા.
અને રાજ્યના રાજ્ય કક્ષાના ગૃહમંત્રીઓ ને ઈમેલ પણ એટલા કર્યા છે, છતાં મને ચાર મહિના થઈ ગયા. ચાર મહિના વીતી જવા છતાં પણ મને ક્યાંયથી મારી ફરિયાદ લેવામાં નથી આવતી કે મને ક્યાંયથી ન્યાય નથી મળતો. હું હેરાન, મને બહુ હેરાન કરે છે બધા. હવે મારી પાસે આત્મવિલોપ કરવા સિવાય બીજો કોઈ રસ્તો નથી. તો આપ સર્વ જનતાને હાથ જોડીને વિનંતી છે કે ગોસ્વામી સમાજની દીકરીને પણ ન્યાય મળે.